નમસ્કાર, તમે જોઈ રહ્યા છો DAMDAR News. સમાચાર મળી રહ્યા છે ગાંધીનગરથી. વ્યાયામ શિક્ષકની કાયમી ભરતી થાય તે બાબતને લઈને આજથી ગાંધીનગરમાં આંદોલન ચાલુ થઈ ગયું છે. ચારસોથી વધારે વ્યાયામ શિક્ષકો આ આંદોલનમાં જોડાયા છે. આ આંદોલનને લઈને યુવરાજસિંહ જાડેજા, જિગ્નેશ મેવાણી, અમિત ચાવડા જેવા નેતાઓનું સમર્થન મળ્યું છે, પરંતુ આ વ્યાયામ શિક્ષકોના આંદોલનને સ્થળેથી ડિટેન કરવાની કાર્યવાહી ચાલુ થઈ છે. આંદોલનકારીઓનું કહેવું છે કે અમે શાંતિપૂર્ણ પ્રક્રિયામાં આંદોલન કરી રહ્યા છીએ, છતાં પણ અમોને પોલીસ ડિટેન કરી રહી છે. વ્યાયામ શિક્ષકો આંદોલન કરીને ડિટેન કરતાની સાથે સાથે સંઘર્ષોના દ્રશ્યો સામે આવ્યા હતા. DAMDAR News તંત્રી પ્રવીણ ખુમાણ દ્વારા અહેવાલ.
તાનાશાહી નહીં ચલેગી. આ જોઈ લો, દાદાના રાજમાં દાદાગીરી થઈ રહી છે. દાદાના રાજમાં દાદાગીરી થઈ રહી છે. અમે કોઈ આતંકવાદી નથી, તે છતાંય દાદાગીરી કરીને દાદાના રાજમાં પૂરવામાં આવે છે અમને ડબ્બામાં. દાદાના રાજમાં દાદાગીરી થઈ રહી છે. દાદાના રાજમાં દાદાગીરી કરવામાં આવે છે અમારી જોડે. અમે કોઈ આતંકવાદી નથી, તે છતાંય અમારી જોડે આવો અન્યાય, પોલીસની તાકાત વાપરી અને બળજબરી પૂર્વક અમને ડબ્બામાં પૂરવામાં.